વરસાદ ને વરસાદ આવે, કપા બપા બધા નમાઈ નમી ગયા. કેરીઓ બેરીઓ તો આવી, ફૂલ ને બુલ બધા ગળી ગયો. કેટલો હાથ પડ્યો પેલી સાઈડે. પેલા ના કપા પડી ગયા ને. ઓહો હો, પેલો તો આખું ભરાઈ ગયો, બોલો બોલો પડી ગયો. બહુ હાથ આવી ગયો. આ બે દાદી ગયો તો આવતો નતો, હવે હાથ ચેવો પડતો હતો જોરદાર. પણ તડકો કાઢો તો સારું, તો થોડા હુકવાય આમ. આ
આ લીલા ભાવ કરો, કપા અંગત વાતો કરો, શું કરો?
કપા અંગાત નહીં વાતો કરતો યાર, જોવા આવ્યો કપા જોજે ભૂઈ પડી ગયા વાયરાના.
તાણ
હાથ જોયો કેટલો પડ્યો.
વરસાદ તો પડે છે ને, તમારે પેલો ખૂણો તમે જોવા જવા ભરાઈ ગયો આખો.
હા,
આ આટલા આટલા ઊંધી પાણી આવી ગયો. મોય હું આમ ફરીને આવી, પાણી ભરેલું હતું એટલે આમ તો કપા વચ્ચે જઈને આવતો હતો.
તું ઈથી આવ્યો એવું? મારે તો જોવા જવું પડે. હું તો હાલ આવ્યો ઘેરથી, હું જવા દો કપા બપા જોતા આવું ચેવા થયા, રૂબુ આવ્યું કે ના આવ્યું.
તાન
પણ આ તો ફૂલે કરી ગયો, જોવું તો પડે ને યાર.
ચોય રૂ આવે, હજુ તો કેરીઓ અમારે નેની નેની આવે ને તોય રૂ આવી જાય હાલ હાલ.
ટોકન નેની નેની આ નહીં મોટી લઠ્ઠા જેવી
હા, કેરીઓ તો એવું પણ હાલ હાલ રૂ ના આવે, તડકો જ નહીં કાઢતો નું કેરીઓ રૂ આવે.
તાણ. પણ આ થોડો થોડો હારો ફૂલ ચમ ફૂલ હારો કરી ગયો હો.
અને તમે આ ખેતર બાજુ આવ્યા હતા
આ ઓટો મારવા જોવા માટે શું કરવા
અને નૂમ બૂમ આવે તે આ વખત રણુજા જવાનું કોઈ પ્લાનિંગ કર્યું કે નહીં?
જવાનું હોય યાર.
ના ના, બસ આમાં લગભગ જોક મહિના જેવું હશે.
તચરા દાડા મહિના જેવું વાત આજે નીકળી જવું પડશે હારું.
પણ આમ તો તમે દર વખત જોવા તે મુકો આ વખત જતા રહ્યા તાન
એટલે જવાનું હોય, હું તો યાદ જ ના રહ્યું હારું, ભૂલી ગયો હું.
તાન.
હું કહું, હું તાર રણો જાઉં તો થોડા દસ દાડા હો રાખજે ને.
હા, પણ હાલ હાલ અડે.
તાર યાર કેટલા દાડા રહ્યા વચમાં, બધા દાડા હ નહીં યાર. મારે પેલા રોમચંદ જઈને તૈયાર કરવો પડશે હવે. અને હું કહું, વરસાદ બરસાદ આવે તો કપા વપા જોવા આવજે.
હા,
પાવું કીધું તને.
પણ વરસાદ આવે તો હું જ કેવી રીતે જોવા આવું?
અરે હા, વરસાદ બંધ થઈ જાય એટલે હું એ યાદ ભૂલી ગયો યાર.
આ બંધ થઈ જાય એટલે તો જોવા આવ્યો.
એટલે જોઈ આવજે હોય, વદરો બદરો ના આવે.
વદરો બદરો નહીં આવે તમારે ચિંતા નહીં કરવાની.
હા તો હું આવું તાર ને તાર ઓલી કોક લેતા આવે હો ને. પણ એ તો જે મળશે લાય, બીજું તું લાવું.
ફૂલ આપશો એમ કરી કરી પોરે મને પોલાય પોલાઈ દીધો અને અને કશું લાયા તો દેખાડાય નહીં.
હું કહું લે, આ કપા બપા થોડો ઉભા કરજે એવું કીધું હો ને.
હા
તો પડી ગયા.
હા, હારું, કશું વાંધો નહીં. જો હા,
હું જવું હો ને, આ પેલું પાણી ભરવાનું એ થોડું ખાલી કરજે હો હો ને.
પાણી તો હું તો ખાલી કરવા જાઉં એ તો ફેર વરસાદ આવશે, ફેર ભરાઈ જશે. ના તો તમે ડોહે ડોહે થી ખાલી કરીને જો ખેતર. મારા ખેતર આખું ભરાઈ ગયું, હું ખાલી નહીં કરતો ને ઓન પાણી ખાલી કરવું. એરા રણુજા ફરવા જોઈએ, અમારો અહીં ખેતર ની હો રાખવા મેલી રહ્યા છે. મને જવા દે, મારા ખેતરમાં કોમ કરે તો ભાડે હોય તો હું આ કોક વસ્તુલામાં પોરે કશું નતા લાયા. એમનેમ ખાલી ખોટી હો રાખવાની. જવા દે મને ઘેર હોમ.
પેલો કપા બપા હો રાખે થારું હો. પેલી વખતે બધું રમત ભમર કરી તું રોમસાને ઠેલો બેલો ભરીને જતો જવા દે. જો તો યાર ચેને ખુલતી નહીં. તો પાન પાવ ફોન નહીં કે ફોન કરી દો તો હું તૈયાર થઈ જાત. લઈ જઈ અત્યારે ભરી કાઢો તો તૈયાર કરશું. આ નવું લેવા જાય તો તું એકન જઈને નઈન ભાઈ પહેરવા થાય ને. હમ ચેને તૂટી જાય એવું કરવાનું, પણ લઈ લેવા તે ચાલશે તો જે હોય પણ રહી જતું જ નહીં ને. રૂમાલ તો આડ્યો છે એટલે ચાલશે. તો રમશાન ઘેર જવા દે ફટાફટ ઝડપી.
અલ્યા લીલો કઈનો પાલો પાલો હું કઈનો પાલી બે હજી આવ્યો નહીં. ખાવાનો ખર્ચો તો એને જ કરાવવો, આજ રેટો એનો જ કરવો. ત્યાં કન જઈને તો બધું ખાસું બધું લેવું હોય તો કન જોઈ શીખર.
રમશા
લે આ કઈ વાત જોવું લે હું કઈનો પાલી બે પેલા તો ડોચો જેવો પાલતો જ નહીં.
લે હેડ કી હેડ યાર. હું કે તું માર ઘેર આયે. અલે શેતમ ગયો તો હું પણ મારો મોડું થઈ ગયું.
હું ચેતા ગયો તો હવા વાની વાત જોઈ બેઠો તો હું
હવે પણ આવાય ના મારા ઘેર તારા.
હું કહું તું આય ને પેલો તો ભરેલો અમારે તો લેવાનો જ છે ખાલી.
હું આય લેડ હેડ દે. ઠેલો બેલો કોઈ ભરે ને તો લેતા તાન તું એ હું ઠેલો લઈ એક તો નહીં હોય લઈને બેઠો હોત ખબર નહીં પડતી તારે.
બોલો તાર.
હવે ચેલા દાડા લે જલ્દી ફટાફટ. આમ જો હેડ આમ ફટાફટ આમ ચો રહ્યો પાછો યા.
હા આયો ઉભો બી મોદરી કરતા મારી.
હજી એમ જા ઓમ જા હેડ તો નહીં, બધું તૈયાર કરી મેલું પડે ફટાફટ. અને ચો હેડ
હા હું તો ઘોડામાં બટે મેડી તું હેડ છે ને.
જોઈએ તું પેલી વાત ના જેવું ના કરે હારું.
ના ના તું ડોછો બટે મેડી ને
હેડ તાન આ સાઈડ હેડ. લુંડુ લુંડુ ભારો.
લીલા મારા ફૂલ સગવડ તો છે હો.
અરે ફૂલ તારી સગવડ જોઈએ, ટેન્શન લઈ નહીં.
કેમ પણ એ ખવડાવવું પડશે પાછો. આ વિડીયો લાવ્યો
એટલે ક્લેમ બીડીઓ શું આ કાક ઠેલા મેલી વાત કરે સોય હોય તારે.
પેલા છે તો પાછો મારા ફૂલ સગવડ તો છે.
અને કેમ તો ટેન્શન લે તો યાર મફત ખાવાનું મળે.
કેમ પણ એ ખવડાવવું પડશે.
હા લીલાબા રમશા પાછો અરે
અરે જીએ અમે તો
રણુજા જઈએ છે.
અલે આ વહરાતા નું રણુજા જો તમે યાર ગોમ છોડીને હેડ્યા જ નહીં.
ના લે રણુજા જઈએ તો ગોમ છોડીને તું જા શેતમ જા હેડ.
ના ના તો કા તું ચડો પહેરીને આવ્યો તો ખબર ના પડતી હજીયામાં થા દે. સિત્તેર વર્ષે મેં જઈએ તને ખબર પડવા કોઈ
તાન ખબર પડતી નહીં ને આ છે કે ગોમ છોડીને જઈએ.
અરે પણ હવે તો યાર વહરાત તો ગોમ છોડીને હેડ્યા છે.
અલે અલે તોય ગોમ છોડીને એડે હોય વાત કરે, એને ખબર પડતી નહીં હોય તાણ વાત કરે તો.
ખાધ્યાની ખબર ના પડે બોલવા આવ્યો હોય.
હું કીધું તાર કેમ બેમાં આવીને ખાઈ લેવાનું તું તાર.
ખવડાવવું પડશે, ફૂલ સગવડ કરવી પડશે.
અલે તું ટેન્શન ના લઈએ, તારી ફૂલ સગવડ આપણા પાસે.
અને હેડવાનું પાવ પગમાં ફોલ્લા પડશે તો થાકતો નહીં.
હું તું જો જોઈએ તાર હું જેવો હેડું તાર.
જોઈએ હે.
આ જોઈએ નહીં તું જોતા ને દોડતો નહીં દોડું હું આમ તો લે તાર ફટાફટ ઝડપે.
હા થાકતો નહીં હો. હા તો વાંધો નહીં, પગમાં ફોલ્લા પડતો બેસતો નહીં.
હા હેડ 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 ફટાફટ હે જલ્દી હેડ ફટ હેડ.
એટલે રાગે અટકી રાગે અટકી તું આગળ થાકી જાય મારા ખબર કરવો પડશે ઘેર જેવો થઈ ગયો પર
આમ ફટાફટ હેડ તો ફટ લઈને પહોંચી જઈએ.
ફટાફટ હેડે ફટ લઈને પહોંચી જઈએ તે.
તાન હેડ તું નહીં ને રાગ રાગે તાન તું હેડ હવે દોડ દોડવા માંડ્યો તું મને રાગ કે તું હેડ હવે તું થાચી કીધું કરે
તું રાતા હજી ગાય ગાય હેડે પણ થાકી જાય મન ના કહેતો મને ખબર.
હેડ યાર આમ ત્યાં તમે આટલું બધું મો હેડ તો નહીં આમ ફટાફટ હેડ તો યાર આમ આગળ.
હા હા આગળ તો શું જાણતા રહી તને ચોકન હું.
હા ઓલે વાત સાચી આગળ પણ હું કહું બીજા સંગ બંગ જતા યાર અંગાત આપણે જતા રહીએ ને યાર.
હા વાત સાચી. હા હું રોડ દેખાય હો.
રોડ દેખાય રોડ તો દેખાય જ હતા.
હા હું રોડ દેખાય.
પેલો વજન એક બહુ થઈ ગયો જો.
હા વાંધો નહીં.
અલે આ જો પકડ્યું તળાવ સાડ્યું ના આવું.
આવો રે. હા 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 હા, ખાસો વરસાદ પડી ગયો એટલે. ના ના ના, મગર હું નવાયું મોય મગર એમાં ના નવાય, એ ના નવાય લે ભાઈ, મગર લે.
તો આમ મગર મગર દેખાતું તને ને નાઈન બાઈન જઈએ. હાય, તો કન મગર તને મગર દેખો તો નાઈન જવું પડે યાર, વાત કરે ચોકન ના એ
તું ના તાર, હું તો બહાર બેહી રહું. હું તો આગળ નહીં લઉં તો ગમે ત્યાં આગળ આવશે તો કેમ ગણાય એવું ના ઠંડા બધા પાણી આવશે.
હું આ ઠંડુ છે ને બહુ પાણી.
ના ફરમાય જોવો તો
ના ના, પેલું ગરમ પાણી આવે એક નાખ્યું હતા.
તાન પછી કહું છું આગળ આવશે કેમ
હા, એમ તો આપશી જ નહીં તો ચો જહ.
તાન પછી.
હા, તો રોડ આવ્યો હો ને,
હા, મેં આવ્યો રોડ તને કીધું ખરું.
પણ કોઈ દેખાય? ઓહો, દસ દસ પંદર જણા જોઈ લે,
આગળ થઈ ગયો ના પકવાય
જો હે દસ પંદર જણા જોઈને ના બે બરોબર વાત સાચી. જોઈ જોઈ
તો થાકી ગયો કો
થોડો થાક તો ખાવો પડે ને યાર, બેહવું તો પડે ને. બેસ, બીડી બીડી પી.
બે તો હાલ હાલ બેહી ગયો ને.
અરે થોડો થાક તો ખાવો પડે તો એમને બેસ ને, બીડી બીડી થોડી વાર પી, હું એટલે થોડો થાક ખાઈ લઉં.
હું તો આગળ કઈ બેઠો હતો. અરે લાય તારે બીડી બીડી.
બીડી હે, અરે લે લાઇટર લે, બીડી હાલું. અરે બીડી હારે ઘેર ભૂલી ગયો.
અરે તે કીધું તું કેવું લે ઘેરથી
ફેર આગળથી લે, હવે આગળથી લઈ લઈએ. હવે લાઇટર લાવીને બીડી ઘેર ભૂલી ગયો છું.
લે તાન.
અરે ઉતરમાં તો આવું જ થાય યાર. હું તું નહીં લાવ્યો તો તારે લઈને આવી પડે ને યાર.
હું ત્યારમાં આવું જ થાય તાન. ના
બધું તો હું ના કરી આલું, વાત કરે થોડું તો તારે.
પેલી વખત પીધી હતી મારી તામ થાળી ભરીને પી ગયો તો તાન.
અરે એ તો વાત સાચી પી. અરે એ તો પી જવાય દે, તારે આગળથી લઈ લે, મારે બીડી વગર નહીં મજા આવે.
ના લે તાર જે.
લે હેડ, થાક તો લાગ્યો પણ શું કરવું હવે. લે હેડ, ઓમ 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 આ રોડ જ રોડ ચરકાય એટલે ફટાફટ હેડે.
અરે હે
લે લે ફટાફટ, પેલા આગળ બધા જોઈ હતી
એટલે પોકી જઈશું કેટલા હેડકી થઈ જાય આપણે સિત્તેર વર્ષથી હેડે આપણે ખબર નહીં હોય તાણ પછી.
પહોંચી. એટલે વાત તો સારી સિત્તેર વર્ષે પણ થોડું તું રાગ રાગ કઈ લે યાર, થોડું થાક.
હા હા રાગ રાગ હેડું હેડ.
લે ટેન્કર આવે.
કેવું કરવું તાર ટેકન?
અલે આગળ સુધી જતો જ હું બે જાઉં.
ના બે હાય ખબર પડે હતા ને કોઈ ના બે હાય એમ બે હા ના બે હાય લે.
તમ ના બે હાય બે જવાય લે. લે ભરજે, હું તો ઉભો રાખાવું. યા ટેન્કર આવે.
હેડીને જવાનું તો પછી હેડીને જ જવાય તો ખબર પડે ભાઈ.
થોડું તું આગળ જા, હું હું જાઉં.
એ ના જવાય લે,
અલે જવા દે કે ટેન્કર આવે, થોડો આગળ રહે છે તો બે ચમ.
એ ના જવાય લે, બે હતો નહીં ના બે હાય તો હેડીને જવાનું શું કામ
અલે બે જવાય, કોઈ ના થાય. એ ઓમ તો ના રાખી ટેન્કર વાળા એ ઊભું રાખ.
એ ના ઉભું રાખ, આપણે હેડીને જવાનું હોય.
અલે અલે થાક લાગ્યો લે આમ તો, પણ હા તો ખા, શાંતિ રાખ, પહોંચી જશું આપડે, તું ટેન્શન નહીં.
અલે ના ઉભું રાખ, હેડીને હેડ જલ્દી હેડ હેડ નફો લાગ્યો થાકે ના હે અલે પોકી જવાનું હું પહોંચી જઈશ.
મારી વાત પર આગળ જઈને રેલવે રેલવેમાં બેસી જશું આપડે.
ના બે હાય બે હાથું છે.
અલે ટિકિટ હું કરાય, તું ટેન્શન નહીં રહે.
ના ના હેડીને જવાનું હ.
અરે મને
તાર ઘેરથી જ કીધું તું કે નહીં કરે થાકતો નહીં.
અરે પણ થોડો તો થાક લાગે યાર તું એ.
ના લાગે હેડ અલે જન.
હા લે એટલે તો આગળ જઈને દેખા જાય કે લે યાદ કરું આમ છે. હા થાક લાગ્યો, બાબા બાબા બધા ની હેડી જો હે. એ તો
હા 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 એ આઈ ગયો લે.
હા બે કેટલા રે લે. ઓ હાઈવે આવી ગયો.
આમ તો હા હા મેં ના આવી આવી ગયો.
હું કહું કોક સાધન બાધન મળે તો થોડું.
હા ના બે આ લે હું જ્યાં તમે નસ ના પાડી છે ના બે આગળ બાગળ.
અરે આગળ રોડે થોડા બેસીએ. હા
અમુક કહું મારે ખાવું પડશે તો ભૂખ લાગી અમારા.
ખાવાનું તો કેમ બેમ દેખાતો નહીં.
કેમ તો તો દેખાતો નહીં પણ મારે ખાવું તો પડશે.
અરે ખાઈ લેજો તો હાઈવે રોડ હન જોત ખરા. હા હા હા
હા હવે રોડ કેમ્પ નહીં હોય તો ખવડાવવું પડશે હોટલમાં.
હા લે ઓથે ને ઓથે ને હોય હેડ.
ઓહો આમ જવું
હા હા કેમ તો દેખાય જોજે.
એમ તો દૂર દૂર સુધી તો દેખાતો નહીં.
હા હોટલ છે, હોટલમાં નહીં જવાનું પૈસા થયો. લે અરે હેડ ને તો જોઈ લઈએ હેડ ને.
પૈસા તો ખવડાવવું પડશે હો. ઘેરથી બોલી કઈ લાવ્યો આ તો તને ખોલી નાખો.
હા ખવાઈ દે યાર તો જેતા હોય થાય વગર આમ ફટાફટ હેડ થોડું મુજે થોડો થાક કહું બી આવું હોય.
ના ના બેહા જોઈએ હેડો.
હવે સાધન આ તો ઉભું રાખ યાર, હું બેસી જાઉં થોડું યાર.
ઈ ના બેહા એટલે તને ખબર પડે હેડી જઈએ આપણે.
એટલે થોડો થાક લાગ્યો યાર, કોક કર યાર.
ફોન આજે થાક મેં તને કીધું કરું પગમાં ફોલ્લા પડશે તો જવું પડશે.
લેજે થેલો ઉપર લેજે થોડું ઉપર લે. હા સારું કર્યું. યાર જલ્દી પેલો સાધન ના બાધન આવે.
એ આ દુકાન દેખાય બીડીઓ બીડીઓ લેજે છે ખાવું પડશે મારે તો શું ખાઈએ.
એટલે બીડીઓ પર હા કાકા હાલ દે. ત્યાં આગળ હોટલ હે જો પેલી રહી જો કેટલી સણ આગળ દેખાય ને.
લાલજી હોટલ તો હા
પછી થોડું ખાઈ લઈએ, નાસ્તો નાસ્તો કરી લઈએ. ખાવાનું ખાવાય ના હતા એડીએ કે ના પા
હવે ફળ ખોરાક લેવો પડે પાછો પછી હેડી ના છે.
હતા એટલે ફોરસ કોરા એટલે ઉપર હતા તો આગળ પેલી હોટલે ચા બાપ.
આમ તો દુકાન હતી બીડીઓ બીડીઓ નહીં લઈ
એટલે બીડીઓ અરે યાર ને પેલું હોટલ ખાઈ લઈએ, થોડો નાસ્તો કરી લઈએ એટલે આમ ખાવાની યાર અમે હતો ફટાફટ.
વધારે બે થોડા પેટીઓ ભરાઈ જાય પાછો.
અરે ના બે આવું યાર, તું ટેન્શન યાર હોય બે આવું જ કે છે. પણ હું કહું પણ નાસ્તો થોડો માપનો કરજે પાવો.
હવે મારા ખભા કરી લેવો પડશે પાછો.
હેત તો ફાવે ને એટલે મારા થોડા પૈસા ઓછા પેલા કરવા પડે.
તો ભૂખ જબરદસ્ત લાગી છે.
હું કહું ના ઓછો કરજે એવું કીધું.
હા
જો આ આવી જાય ચા ચા પીજે તું તાર, વાંધો નહીં. ચાના તો પૈસા પાંચ રૂપિયા તો હોય તે વધારે થોડા લી.
હા બારા પાંચ રૂપિયા થોય હિંમત તું પોહી લુખા.
હો પી લેજો તું ચા ધરાઈને પીજે તું તાર. હા બાટી બાટી પણ આપણે બાટી નહીં ખાવાની, આપણે પૌવા ખાઈ લઈએ બરોબર.
હા ત્રણ ત્રણ ડીશો ખાઈ લઈએ,
સંઘમાં આપણો સંઘ પેલા સંઘના અંગાત જવાનું તું યાર આપડે નહીં ખાવ એટલે સંઘના અંગાત જતા.
ત્રણ ત્રણ ડીશો ખાઈ લઈએ પૌવા. ના ખાવું પડશે, ભૂખ લાગી. ચીંગુ શું કીધું તો હા
અરે ચીંગુ છે એવી નહીં વાત યાર. એ યાર હું કીધું યાર આમ તો પેલા સંઘના અંગાત થઈ જવત તો.
હા હમ હલે હજે હજે
હા લેતા આઈ જઈએ તો આમ પેલા જીવામાં હાલ તો વધતું તો તો નહીં અંદર જઈને બેઠે ચા બા પી લે, નાસ્તો બાસ્તો કરી લે. અરે કાઠું યાર ઓય ખુરશી બેસ ઓય શાંતિથી જોવો યાર. હા હવે ઓય બેસ્યો હોય તો ઓય બેસ આટલા તો
બે આજે મને ભોળા ગોગરો બગરો હુકાઈ ગયો. આ કાંઈ એ હેડા હેડા મહી નાખી મને લાગે.
સાચી ગયો અત્યારથી લે બેસ આમાં બેસ.
હા
હા એક અંગાત બેઠા હોય તો ગયો પેલો
પાર્લાજી પેલા મારા પડશે હા ગોગરો હુકાઈ ગયો અમારો.
પીવા જે મને હું સાચી લાવ્યો.
એ ડાયરેક્ટ ના પીવાય લે, ખબર પડે? આ નહીં આલ્યું પાલું ભાઈ અટકે યાર. કેટલા લે લે ચાલે જે આ એક તો મોડું થાય એડવાની યાર.
તાણ
નાસ્તો તું યાર અત્યારે નાસ્તો બાસ્તા નહીં કરાવવાનું.
ફૂલ કરી કાઢજે પાછો.
ફૂલ ઠીક જ જે હોય તું એ ફૂલ ને ફૂલ કર્યા કર.
જે આવતો હોય એ જ હોય ફૂલ નામ.
તા લે જે આવતું એ હોય પૈસા જે થવાના એટલા જ થવાના. હા, ચા જોરદાર હો. નાસ્તા બાસ્તામાં કોક લેતા ગમે તે જે હોય લેતા નાસ્તા તું તારે માપનું લાવજે પાવ.
પાપડી પાપડી ખરી? પાપડી લેતા. આપનું લે કોઈ
અરે પણ હેડવાન નહીં યાર.
પાપડી તો ફોરો ખોરાક આવે, ચાલે ખાઈએ તો બે કિલો જેવી ખાઈ ગયો.
અરે હું બે કિલો યાર એ આગું મિલવા દે, નાસ્તો આવો છે.
ચાલ.
હા, લઈને તો આવ્યો.
હા હા
ચાલશે ને આટલી? અમે થોડે જ હેડીને જવાનું એટલે કેવી હે?
હારી.
હા, જોરદાર બનાવ્યું. ચા પી, નાસ્તો ખાય, ચા પી કે પેલા.
તું રાગ રાગ ખા, તું રાગ રાગ ખા, નકર વધારે પૈસા હેડી દે.
જોરદાર બનાવ્યું હો, એક નંબર છે. પૈસા તારા વાળા કીધું.
તારા હાલવાના.
હા, પણ આગળ જઈને તું આલજે, હું આલ દી આલે હો.
હા, આગળ જઈને હું હાલે.
હા લેતા. હા હા, હું જોરદાર બનાવી.
આગળ પાછો થોડું ખાજે.
એટલે હું તો થોડું જ ખાતો નહીં જોજે. આ એક એક ખાવું.
હવે પાછો આગળ જઈને તું લાડવા માંગે ના મેળા બધું.
હા, બરાબર ખાઈ લે. તો હેડવાન પેલું હાથ હાથ આવતો હતો લોચા થાય જ. ચા પટી ગયો.
હા,
હમ હા, ખાઈ જા.
લાવજે પાણી પચે છે.
હા, કાકી લે, પીવા દે મને. લે, થેલો ભૂલી જો એના પાવ લઈ લેજે પાવ.
ના ભૂલી જાઉં.
લે, હું પૈસા તો હાલતા જજે.
પૈસા તારા હાલવાના.
બધું મારા પાણા જ કરાય તું.
બોડી તો કરી દે આપણે ઘેરથી.
હા લે. ઓ યા, હાલે આગળ જતું રહ્યું પૈસા. તું આપે છે.
તું હાલ દે બેન. ઘેરથી બોડી જ કરી દે આપણે પૈસા હાલવાની.
કેટલા થયા ભાઈ? સો રૂપિયા આલવાના.
સિત્તેરની પાપડી, ત્રીસ રૂપિયા ચા, સો રૂપિયા થઈ જાય છે.
વાર પણ હાલ દે પણ એટલા સો રૂપિયા તને
તું હાલ દે, હાલ દે, આપણે બોલી કરી હતી ઘેરથી.
બોલી કે પણ સો રૂપિયા હું આગળ બીજું ખવડાવી દઉં.
હા રે મોય હાલ દે કે બુડા, હું ચિંકુસ મારવાડી બને હતું એ રો ફીર તો અહીં પાછો પર હા, ખવડાવ છે.
આગળ જઈને પેલું ખવડાવજે પાવ છો. આ હું તો આલ્યા હોય કણ સો રૂપિયા
ભાજી ખાવા ના આવતા પેલી મોટી હોટલ દર વખત ખાઈએ ને ખાવાનું છે ભાવ.
ખાવાની પણ હમણાં હાલના જેવું કરે ને, ચંપલ ભૂલી ગયો તો એ ભૂલી ગયો ને.
અંદર તો ના બોલું પણ નીકળ ખવડાવવું પડે અને પાવ તું ને ચિંકુ છે.
હા, જો જો પોણી હાથ પડ્યો જો તો પેલા.
આવું કરો તો અંગાત પટી તારા રાખવા નહીં.
અરે એવું નહીં લ્યા, તું એ પણ ખાતા ખાતા જમ્પર ભૂલી.
મોટી હોટલમાં હજી ખાવાનું, તારા ખવડાવવાનું.
એ કોણ ખવડાવવાનું? અડધા અડધા આપણે બે પેલી કરી દેશું હેડ, બરાબર ને?
ઘેરથી બોલી કરી પછી આવું ખાવાનું બધા.
અલ્યા બોલી કરી વાત, પણ હું પહેલી વખત આ મને હવે ખબર પડે નહીં.
અમે તો ઠેઠ પહોંચી ગયા, તાન અડધા ઉપર તો થઈ ગયું.
ઠેઠ ઠેઠ પહોંચી ગયા. કેટલો બાકી છે?
આમ નહીં વધારે બાકી હોય.
પણ પેલા સંગ નતા જતા આગળ ગયો અંગાત બે ગયા હતા ડીજે બીજે તો થોડું કૂદી લ્યો.
ના બે હાય,
અરે થાકે લાગ્યો થોડું લે બે જો થોડું
ના બે હાય તો ખબર પડતી નહીં બધા.
બસ એટલો હશે. આટલે કેટલું થતું છે હવે?
એ તો કઈ ખબર પડતી નહીં, પણ વધારે નહીં હોય.
તું કેટલી વખત જઈ આવ્યો તને ખબર નહીં?
કેટલી વખત જઈને આવ્યો પણ
તો પણ એ હોવા રાખવું પડે. આટલે આટલું થતું હોય, આટલે આટલું થતું હોય, ફટ ખબર પડી જો. આટલા હું આટલા વાર જોવો હોત ને તો મને ખબર હતી એક એક કિલોમીટર કહી દેત હું ફટ લઈને.
હવે ઠેઠ પહોંચી ગયા છીએ, ઠેઠ અડધા ઉપર થઈ ગયા છીએ.
એટલે અડધા ઉપર તો વાત તારી સાચી, અડધા ઉપર કિલોમીટર થોડું તો ખબર પડી જોવાનું. હું આટલા જ્યો આટલા જ્યો.
ભણ્યો હોત તો કિલોમીટર ના ખબર હોત.
કેટલા દાડા તું કેટલી વખત જ્યો?
એ તો સિત્તેર વર્ષથી હાડું
સાહિત્ય વર્ષે એક કિલોમીટર ની ખબર પડતી નહીં તને.
ભણ્યો નહીં ભાઈ.
ભણ્યો નહીં, હું ભણ્યો નહીં યાર, થોડું તો ભણ. આ કિલોમીટરમાં ખબર પડતી ભણ્યો નહીં પાવ કે ભણ્યો નહીં. ફટાફટ દે ને, આગળ બે જઈએ જલ્દી.
કાકા બેસી જઈએ.
થાકે થોડો લાગ્યો હે ને શું કરું?
એ થાક તો લાગે, આવું નહીં વધારે આગું. હું થાક લાગે?
ગાડી આવે થોડી બેસવા દે થોડું મને વાગ મને થોડું બેહવા દે.
ના બે હાય, હું બેસી જવાય. આવું કહો તમે માંગા ત્યાં બધું.
આલે આગળ તો બેસો, ઉભા રાખજો.
ના ના,
તો આગળ સુધી બે લેજો મને.
એ ના બે લે, એ ના બે હાય.
અલે મને બેહવા દે, તું આગળ આય, મને બેહવા દે.
કાકા,
અરે રણુ દાદો બધો થાક લાગ્યો પણ આ બેહવા દેતો નહીં.
રણુજા તો યાર ના બે હાલ લેવાય ઓન.
અરે કાકા, તો કાકા યાર થાક્યા હું કાકા?
પણ બેહવા દે કે યાર, યાર આવું તો કરે યાર. હા થાક.
અરે બાને કહીએ તો બાને કર, બાને કહીએ બાને કર.
અરે તો આગળ સુધી જતો રહું યાર, મને જવા દે કે યાર.
એ ના બે બાને કર ના તું બાને કઈ બાને કર.
અલે અરે વાત તો સાચી.
મેં ના બે હાલે હેડીને જવાનું. હા, આપણે ઠેઠથી હેડીને આયા આટલા દખે તો બગાડે છે તું.
યાર
એ ના દેજો કાકા, મને આવું.
તો કાકો થાક્યા, બેહવા દીધા હોય તો
એ ના બેહવા દેવાય યાર, હેડીને
તો હજી
ઉભા જો, બા બા બા, તમારે શું
આયા એ ઠેઠથી.
તો થોડી વાર બેહવા દીધો
તકલીફ? ઉભા
ના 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 બેહવા દે યાર, ના બેહવા દેવાય યાર.
યાર, ઉભા રાખો કે યાર, બેહવા દેતા નહીં યાર. યાર બેહવા દીધા હોય તો યાર
કાકા, શું થયું તમારે? તમે તમે આટલી ઉંમરમાં થાકતા હતો કઈ હેડો પણ
બેહવા દો પણ યાર તો
એ ના બેહાય યાર. તમે હેડજે ઠેઠ ઘેરથી યાર હેડીને
આમ હેડી નાખતા હતું કઈ હેડો કાકા?
આ લે રે હેડો
આયા યાર.
તાણી યાર, હા પછી એકલા તો હેડીને
હેડજે તો યાર, કઈ તો હેડો હેડ.
આ લે આ જી હેડો.
તમે યાર.
ના તો ગહેડું પણ તું હેડ.
અરે ઘરેરો બહાર આવે તો થાક લાગ્યો જોરદાર યાર.
થાક લાગે હેડ, પકડી રહું તો પાછી જતો તો હેડીને હેડ.
કેમ બોટિયા હાજર થઈ ગયા?
હો હાથા થઈ ગયા.
આ કદી મધી હેડીને આવે એમાંય મારા ટોટિયા હાજર થઈ ગયા.
માંથી હેડીને આવ્યો તે. લે ભાઈ યાર, હમણાં આવતા નહીં.
ઊભો રાખો લે, ઉભો રાખો.
ઈ ના બે હાય યાર, તમે ખબર પડે કોઈ?
બોટિયા બોટિયા મારા હેરા થઈ ગયા.
ઠેઠ ઘેરથી હેડીને આવ્યો તો આટલા બે હવે તને શરમ નહીં આવતી? અને એના પકડી હેડજે તો.
પકડી રાખજો, હું ભૂઈ પડે કર.
હા હેડ, ના પાડે.
આગળ તો ગેમ બેમ હોય તો થોડી વાર થાક લાગ્યો.
એ તો પેલા તો ગેહો ખાધેલી અમે તો વાત કરી તે
અરે કેવો કાદી વાત, પણ હું પહેલી વખત હેડ્યો એટલે મને યાર મને ખબર નથી હું આવત જ ના.
જો ત્યાં નહીં આવ્યો પાછા.
આટલા દર્શન કર દે રોમા પીર.
કશે નીકળવા હેડો હેડ તો આજો.
તો બિહાર દીધો તને ઉભું રાખ્યા તે અહીં જતી તો મને કીધું હું ના બે જોત.
ઈ જ જતી હતી. એ ના બેહાય,
આમાં તારા મારા ટોટિયા જતા તારા મને લાગતું નહીં. હું હું રોમા પી પૂરા આટલા આ તો મિત્રોને કહી દી આપણે રણુજા પોકી જવા આયા છીએ તે રોમાપીર જરૂરી જશે, જવું પડે દર્શન કરવા.
ના જતા રહે. હવ.
તે રોમાપીર અમાર અમારો વિડીયો ગમે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. લેડ હવે નજીક જ છે, લેટ પહોંચી જઈએ. રોમ રણુજો વાળા પીર પોકરણ વાળા, રોમ રણુજો.